લક્ષ્ય મોટિવેશન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ mata baglamukhi vrat katha. માતા બગલામુખીની જયંતીના દિવસે બગલામુખીની પૂજા કરનાર ભક્તને દુનિયાના તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે. તેમની પૌરાણિક કથા સાંભળવાથી હજારો પાપોનો નાશ થાય છે. માતા દેવી બગલામુખીજી સાથે સંબંધિત એક દંતકથા અનુસાર, એકવાર સતયુગમાં એક વૈશ્વિક તોફાન આવ્યું જેણે ભારે વિનાશ સર્જ્યો, જેના કારણે આખું વિશ્વ નાશ પામવા લાગ્યું. આનાથી સર્વત્ર અરાજકતા ફેલાય છે અને ઘણા લોકો જોખમમાં મુકાઈ જાય છે અને વિશ્વનું રક્ષણ કરવું અશક્ય બની જાય છે. આ તોફાન બધું જ નષ્ટ કરતું આગળ વધી રહ્યું હતું અને આ જોઈને ભગવાન વિષ્ણુ ચિંતિત થઈ ગયા. આ સમસ્યાનો કોઈ ઉકેલ ન મળતા તેણે ભગવાન શિવનું સ્મરણ કરવાનું શરૂ કર્યું. ત્યારે ભગવાન શિવ તેને કહે છે કે શક્તિ સિવાય બીજું કોઈ આ વિનાશને રોકી શકતું નથી અને તેથી તેણે તેમનો આશ્રય લેવો જોઈએ. ત્યારપછી ભગવાન વિષ્ણુ હરિદ્ર સરોવર પાસે પહોંચીને કઠોર તપસ્યા કરે છે. ભગવાન વિષ્ણુએ તપસ્યા કરીને મહાત્રિપુર સુંદરીને પ્રસન્ન કર્યા અને દેવી શક્તિ તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં હરિદ્રા તળાવના પાણીમાં રમી રહેલા મહાપીઠ દેવીના હૃદયમાંથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ્યો. તે સમયે ચતુર્દશીની રાત્રે દેવી બગલામુખીના રૂપમાં પ્રગટ થયા. ત્રૈલોક્ય સ્તંભીની મહાવિદ્યા ભગવતી બગલામુખી પ્રસન્ન થયા અને ભગવાન વિષ્ણુને ઈચ્છિત વરદાન આપ્યું અને ત્યારે જ બ્રહ્માંડનો વિનાશ રોકી શકાયો. દેવી બગલામુખીને વીર રતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે દેવી પોતે બ્રહ્માસ્ત્રના રૂપમાં છે. તેમના શિવને એકવક્ત્ર મહારુદ્ર કહેવામાં આવે છે, તેથી દેવી સિદ્ધ વિદ્યા છે. તાંત્રિકો તેમને ઉત્થાનની દેવી માને છે. ગૃહસ્થો માટે દેવી એ છે જે તમામ પ્રકારના શંકાઓને દૂર કરે છે. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.